મહિમા તો બધું આવે. મહારાજે કહ્યું કે જેમ બાર વર્ષની કન્યા હોય અને ક્ષયરોગ લાગુ પડે તો એ મરી જાય. એટલે પહેલાંના વખતમાં ક્ષયરોગની દવા નહોતી. મહારાજ જ્યારે વાત કરતા તે વખતે ત્યારે કેન્સર કેન્સર લો ને, બાર વર્ષની કન્યાને કેન્સર થાય, હવે બ્લડ કેન્સર થાય એટલે તો બે ત્રણ મહિનામાં ઉપડવાની જ વાત થાય. એમાં સત્સંગની અંદર મહિમા વિનાની ભક્તિ હોય ટકે નહીં, ગમે ત્યાં ઓસરી જાય. તો એક કંઈ અપમાન થાય ઉપડે, કોઈ તમને બોલાવે નહીં, પૂછે નહીં, રાખે નહીં, અને થાય તો ઢીલો પડી જાય. આમ વિચાર બીજા ઓરા વિચાર આવવા લાગે, આ સત્સંગ બધું બગડી ગયું છે, બધા સ્વાર્થિયા થઈ ગયા છે, કોઈ કોઈને પૂછતું નથી, બધા માની થઈ ગયા, એ બધો વિચાર અવરા જ વિચાર આવે. કોઈને કાંઈ નથી પણ એને આવું બધું દેખાવા લાગે. એટલે પાણી અંદર લાકડી છે ને ત્રાસી દેખાય ખબર, આમ કર દેખાય, પણ પેલું આમ જે ત્યાં પકડે ને હાથમાં આવે ને એ કાંઈ, આગળ હાથ જાય પછી નીચે લાકડી પકડાય, પાણી અંદર આમ થાય દેખાય. એટલે અસલી લાકડી તો અહીં છે પણ તમને અહીં દેખાય, આ પકડાય તો કાંઈ હાથમાં ના આવે. રેલના પાટામાં બે પાટા ભેગા થતા દેખાય, ભેગા થાય તો તો આપણે ભેગા થઈએ બધા બેસનારા બધા, તો પાછળ ભેગું દેખાય, આગળ ભેગું દેખાય, પણ ચાલ ચાલ કરો ભેગા દેખાય, ભેગા દેખાય પણ ભેગા રહેતા નથી, એમ ખુલતા જાય આમ જેમ જેમ આગળ જાઓ. એટલે આવું બધું છે. એટલે આ નિષ્ઠાની વાત છે ને એ બહુ જુદી વાત છે. એટલે ખરેખર નિષ્ઠારો હોય બધું કરી શકે, સત્સંગ પોતાને મજા આવે ને બીજાને. તો એ કથા વાર્તા છે ને પ્રગટની, પછી આ મહિમાનું, આ મહિમામાં જીવમાં બળ આવે. આ કે ઓલા બધા લાખ ભેગા થાય કાંઈ ના, વિદ્વાનો તો કાંઈ ના કરી શકે. હવે મુંબઈમાં યોગી બાપા બિરાજતા હતા, એક વાઇસ ચાન્સલર આવેલા બનારસ યુનિવર્સિટીના, અને એમને છ પુસ્તક લખ્યા છે ભગવાન ઉપર, how God came in my life ને આ અને તેને બધું. પણ યોગી બાપાને દર્શને આવ્યા તો પછી બાપાએ કહ્યું કે કંઈ વાત કરો સાહેબ. એટલે કે સ્વામીને કહે કે ભગવાન કહાં હૈ, કિસને દેખા હૈ. અરે છ પુસ્તક લખે, આ શું? લો આઈ મારી વાત. વાઇસ ચાન્સલર બનારસ યુનિવર્સિટીના જવું છે. આ એ શું નિષ્ઠા કરાય બીજાને, તો તોડી નાખે બીજાને નિષ્ઠા હોય તો આવું મારી વાત કરીને.
કારણ કે એનું વધારે પ્રમાણ થાય ને વાઇસ ચાન્સલર એટલે એ કે મનાય એટલે તરત જ મોરા પડી ગયા બીજા. અને જો આપણા રાજુલાવાળા વલ્લભભાઈ અત્યારે છે, એના કીર્તનો જોયા છે, તોડી નાખે એવા કેટલા બળવાળા છે. બે ચોપડી ભણ્યા નથી. અત્યારે વનમાળી દાસ એના કીર્તના નથી, પ્રમુખ સ્વામીના કેટલાય કીર્તનો બનાવે, આ બે ચોપડી ભણ્યા નથી, બોલો. પણ કેટલું બળ છે, નિષ્ઠા છે, નિષ્ઠાનો રણકાર છે. આમ ઘંટડી એમ રણકે ને આમ નિષ્ઠા રણકે એમ એના શબ્દોમાં, કીર્તનમાં. એટલે કથા વાર્તા ખરી પણ નિષ્ઠાવાળાની, એટલે ભગવાન પ્રગટ ભગવાનની એમાં મહિમાનો ભાગ. પછી સત્સંગ ટકે, આ પ્રાપ્તિ થઈ એને માણવા માટે કથાની જરૂર છે. જો અત્યારે ત્યાં શિબિર કર્યું, શિબિરનો હેતુ જ આ છે, આપણે જે પ્રાપ્તિ થઈ છે ઓળખાય અને માંડી શકીએ. નહીં તો તમે બત્રીસ પ્રકારના ભોજન હોય, આખો અન્નકોટ કર્યો હોય, ખાલી વાત કરે રાખો, હો શ્રીખંડ બહુ સારું, હા ઓહો બહુ સારું, પણ ખાઓ તો અંદર નાખો ને કંઈ તો કામમાં આવે. એટલે પ્રાપ્તિ તો થઈ છે પણ માંડી શકાય, એનો આનંદ આવે માટે કથા વાર્તાની જરૂર છે. અને કથા વાર્તા મેં કહ્યું એમ પ્રગટ ભગવાનની કથા, હા રોકડી, ઉધારા નહીં, આકાશમાં દેખાય નહીં. અહીંયા યોગી બાપા છે ને, અમારે એકવાર ગોંડલમાં અર્જુન કાકા અંબાલાલ કાકા તમારે ભગત હવે બંને ત્યાં હતા ને યોગી બાપા બપોરે કથા કરાવતા હતા. પછી અર્જુન કાકા બધી વાતો કરી, થોડીક તાત્વિક દ્રષ્ટિએ કરી. પછી યોગી બાપા કહે અંબાલાલ કાકાને કે તમે એને ગુજરાતી કરો. હવે ગુજરાતીમાં જ બોલ્યા હતા, અને તો સ્વામી ગુજરાતી કરો એટલે એમને સીધું કહ્યું કે આજે અર્જુન આ બધી વાત કરીને આ આ યોગી બાપા એમાં જોડીએ હેત કરો, એ ગુજરાતીમાં વાત થઈ સીધી ડાયરેક્ટ, આમ ગોર ગોર નહીં, ભડાકો કરી. એટલે બાપા એમની પાસે વાત કરાવે પછી આવી રીતે ગુજરાતીમાં બધાને સમજાય. એટલે અર્જુન કાકા વાત કરેલી બધી મહિમાની, પણ બધા બેઠેલા હતા એને કંઈ નિશાન ના પડ્યું. અંબાલાલ કાકા સીધા એક મિનિટમાં નિશાન પડી ગયું, બધાને ખબર પડી કે ભાઈ આ છે જે છે. આ કથા કથા કંઈ કરવાનું શું, જો હાથમાં કંઈ ના આવ્યું તો વર્ષોથી કથા વાર્તા કરે રાખે, એને ઓળખાય જ નહીં પ્રગટ, શું કામનું. એટલે કથા વાર્તા એ પ્રાપ્તિ ઓળખવા માટે અને માણવા માટે છે. ખરો કથાનો ઉપયોગ તો એ છે. પછી બીજું, આપણે બધા સેવાભાવી છીએ, સેવા બહુ કરતા હોઈએ છીએ, તો સેવામાં કેટલાય દોષ આવે છે, એ દૂર થાય એટલા માટે કથા વાર્તા. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે સેવા કરે ને જ્ઞાન શીખે વધતા જાય છે. એકલું જ્ઞાન કરે ને એકલી સેવા કરે વધે ને ઘટે નહીં, બેમાંથી એકે ના કરે ઘટી જાય. જો આપણે બધા સેવા કરીએ છીએ, સેવામાં કેટલાય દોષ આવે છે. બોલો, સેવા માન આવે, બીજાનો અભાવ ગુણ આવે, મળીને કામ ના કરી શકીએ, પોતાની મહત્તા વધે એટલા માટે કરતા હોય, પોતાનું જુદું પાડીને ઘણા છે ને પોતાનું જમવાનું જુદું કાઢી લે, પછી પીરસવા જાય, એટલે પછી ખૂટે એટલે વાંધો નહીં, આપણે તો બરાબર થઈ રહે. સ્વયંસેવક પોતાની સેવા પહેલી, નામ જ છે બિલ્લો, એટલે એવું કરે. તો યોગી આપા જો તમે બધું પીરસી નાખે. કે યોગી આપા ડાંગરા હતા અને ત્યાં કેરીનો રસ માંડ, તે વખતે તો ક્યાં કેરી એરી જોઈ હોય, કોદરી ના મળે ને તો કેરીને ક્યાં વાત કરે. એમાં કંઈક કોઈ મુંબઈથી આવ્યા છે, એને રસ કાઢીને ધરાઈને યોગી બાપે પથ્થરમાં નાખ્યું, બીજા બે ત્રણ સંત પથ્થરમાં રસ લીધું, અને ત્યાં તો ભાવનગરનું મંડળ આવ્યું હરિભક્તોનું, પાછું બધું પથ્થરમાંથી ઓલા તપેલામાં નાખી દીધું અને બધાને જમાડ્યા. હરિભક્તને ખબર નહીં, એ તો જમી ગયા બધા. સાધુનું શું કોઈ પૂછતું જ નથી. હવે એ લોકોએ જોવું જોઈએ ને કે આટલા બાર વાગે આવ્યા છે બરાબર ટાણે, આપ કોઈને ખબર નથી, એટલે ક્યાંથી રાંધ્યું હોય તે વધારાનું. દસ બાર હરિભક્તો આવી ચડ્યા બધું સાધુને બધું સાફ કરી ગયા. યોગી બાબાને બધા દાર પીને રહ્યા, વાળકી એક એક થોડું. તો યોગી બાબાને કેટલો કેફ. આમ આમ અત્યારે ઘણી વાર વાત કરે ને કેફમાં મસ્તીમાં કરે. તો જો આપણે એવું થાય, જુદું કાઢી લઈએ ને પછી બધાને આપીએ, જે થવાનું થાય, ખૂટે તોય નહીં, કાંઈ આપણું તો સચવાઈ ગયું, સ્વયંસેવક પોતે કરી લીધું. એટલે જે આવા બધા દોષ આવે સેવામાં.